વડોદરાથી સમાચાર. વગર વરસાદે વડોદરામાં પડ્યો ભૂવો. ગોરવા વિસ્તારમાં દસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો. આશીર્વાદ સોસાયટી પાસે રસ્તો બેસી જતા લોકોને હાલાકી પડી રહી છે. અગાઉ નાનો ભૂવો પડ્યો હતો ત્યારે રજૂઆત કરાઈ હતી. રજૂઆત ધ્યાને ન લેવાતા મહાકાય ભૂવો ત્યાં જ પડ્યો. લોકો પરેશાન થઈ રહ્યા છે, કેમ કે ખૂબ મોટો કૂવો ભૂવો પડ્યો. દસ ફૂટ ઊંડો ભૂવો પડતા અહીંયાથી પસાર થતા લોકો હોય કે પછી આસપાસમાં સોસાયટીમાં રહેતા સ્થાનિક લોકો હોય, તમામ પરેશાની ભોગવી રહ્યા છે. રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્યવાહી ન થઈ. પરિણામે આવ્યું કે નાનો પડેલો ભૂવો મોટો થઈ ગયો. દસ ફૂટ ઊંડો ભૂવો છે અને હવે જ્યારે ભૂવો મોટો થઈ ગયો ત્યારે સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. વડોદરાથી સમાચાર. વગર વરસાદે વડોદરામાં પડ્યો ભૂવો. ગોરવા વિસ્તારમાં દસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો. આશીર્વાદ સોસાયટી પાસે રસ્તો બેસી જતા લોકોને હાલાકી પડી રહી છે. અગાઉ નાનો ભૂવો પડ્યો હતો ત્યારે રજૂઆત કરાઈ હતી. રજૂઆત ધ્યાને ન લેવાતા મહાકાય ભૂવો ત્યાં જ પડ્યો.